મોર્નિંગ ગાઈઝ, આપણી ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. કેટલા હવારના દસ ને અગિયાર વાગે આપણી મોર્નિંગ થઈ ગઈ છે. હવે આપણે નીચે બીચે જાવું, કંઈક નવાજૂની કરશું, નાસ્તા પાણી કરીએ પહેલા, પછી આપણે કંઈક વિચારશું.
બે મિત્રો છીએ, સેમિનારમાં જાય છે કિરણ હોસ્પિટલે. ગાઈઝ, આપણે નીકળી ગયા છીએ. કિરણ હોસ્પિટલ છે આપણો સેમિનાર, ત્યાં જાય છે. આ આપણો ભાઈબંધ છે, અમે બે હાયલા. હવે મળ્યા આપણે કિરણ હોસ્પિટલે સેમિનારમાં જઈને. કિરણ હોસ્પિટલના હોલમાં જવાની બદલે કતારગામના હોલમાં આવી ગયા છીએ. કતારગામ corporation hall. આપણો બીજો મિત્ર હતો એ પૂછવા ગયો છે ઓડિટોરિયમ હોલ ક્યાં છે. હવે જોઈ કંઈક ગોતીને જઈએ. તો પાછો આવ્યો છે હવે એક જગ્યાને એડ્રેસ લઈને, આમ ક્યાંક હોય એમ કહે છે. હવે આ રોડે આપણે જઈએ સીધા, મળે તો ગોતીને તમને બતાવીએ. જો ઓડિટોરિયમ હોલ જવાનો રસ્તો મળી ગયો છે આપણને આવા પાર્કિંગમાંથી. હવે આ તેરમા માળે ક્યાંક છે, આમાં જઈએ હવે લિફ્ટમાં એટલે ખબર આગળ. આવી ગયા છીએ આજે ઓડિટોરિયમ હોલમાં. ઓડિટોરિયમ હોલમાં આ મેડમ છે, આમાં મેન આ બધું છે. હવે અહીં જોઈએ કેવું થાય કેવું નહીં. અહીંયા હોલમાં છે આવ્યા છીએ, પણ આ podcast માં આવ્યો ને એવું લાગે છે ગાઈઝ. આ જુઓ તમે, આ કિરણ હોસ્પિટલનો ઓવરવ્યૂ બતાવે છે અમને. આ કિરણ હોસ્પિટલના ચેરમેન છે.
મારો ચાલીસ વર્ષનો વ્યવસાય અને સામાજિક જે અનુભવ છે, એ અનુભવના આધારે.
હવે આ સેમિનાર બેમિનાર પતાવીને આ વચ્ચે રહી ગયો તો ક્યાંક, હવે પાછો આવી ગયો છે. તો આપણે હવે નાસ્તા પાણી કરવા જઈએ, પછી ત્યાં જઈને રિવ્યુ બીવ્યુ સેમિનારનું આપી, કેવું હતું કેવું નહીં. રમણના વડાપાઉં પફ ને ખાવા આવ્યો હતો, પણ ખવાઈ ગયો પછી યાદ આવ્યું છે. જો આ ભાઈ છે ઉધેડી લીધું છે, એટલું બધું ખાઈ લીધું, ચાર પાંચ પફ ને આ જો હજી ઠરવા મૂક્યો છે. આ એક એક્સ્ટ્રા આ મરચા એટલા આ હજી ખાય જ છે, આ મરચા ખાય છે.
હું એકલો નથી ખાતો ભાઈ બન.
શનિવાર રહ્યો છે તોય એટલું ખાધું છે. આ જોઈ લે એનું શરીર. આ ધર્મનું લે વડાપાઉં આ બધું ઉધેડી લીધું છે આણે, પફ બફ બધું.
ભાઈ તું આવું રેવા દે.
હવે સોડાએ આવ્યો છે.
એલા તારી વ્લોગિંગ ચેનલ મારા ઉપર જ હકાવવાની છે.
આ ધર્મ વડાપાઉંમાં ભાઈ હું શું સારું લાગ્યું, શું ખાધું?
બધે મજા આવી, સાચું કહું ને.
આપણે હવે જાય છે મંદિરે,
હેલો ગાઈઝ, અમે જઈએ છીએ મંદિરે. આપણે હનુમાન દાદાના મંદિરે જાશું અને ત્યાં જઈને હનુમાન દાદાના દર્શન કરશું.
દર્શન કરશું.
અમારો આ રાજદીપ ગાડી હકાવે છે અને અમે ત્રણ જણા બેઠા છીએ ગાડીમાં.
હા, આવી ગયા છીએ અમે મંદિરે. અમે તેણે છીએ, અમે ત્રણ મિત્રો જઈ આવ્યા છીએ મંદિરે. આ બાકીના બે, આ ને એક આ બે લથડિયા ધંધાની વાતો કરતા હતા, આવ્યા નહીં. આ શેઠ ઘરે હતા કામમાં એટલે આવ્યા નહીં. બાકી જો એક આ ભાઈ, આ ભાઈ અને એક હું પોતે, આમ ત્રણ જણા મંદિરે જઈ આવ્યા, દર્શન બર્શન કરી આવ્યા છીએ. આ ભાઈ આપણા મિત્ર છે દેવભાઈ, અને આ ભાઈ હરિભાઈ દરબાર.
દેવભાઈ સોની.
બોલો, તમારે કઈ બોલવું છે?
બોલવાનું છે કે આ વિડીયો કોની ચેનલમાં જાહે? આપણે એલ્વિશ યાદવની ચેનલમાં જાહે કે
બોલવાનું
માં જાય લાઈક ગોલ્ડી બરાર.
ગોલી બરારની ગેંગમાં જવાનું.
એ જય શ્રી રામ તો બોલાય.
બધાયને જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
હાલો, આપણે મળ્યા પાછા. આ મિત્ર આયલો છે એના ઘરે, bakajiki કરતો સીધો ઘરે વયો જતો. ટાણા ના ના ના. આપણે ભાઈ આવી ગયા છીએ રાતે પાછા બે. ડોગેશભાઈ આ બે bakajiki બોલાવે છે. હું એલા હું bakajiki બોલાવો છો?
ઓલા બે ઓય અહીંયા અહીંયા આ આવી ગયો અને કાઢો હવે.
આ જો આ આની યાર bakajiki બોલાવે છે અને આ બે સોલ્વ કરવાનું કઈક કરાવે છે. હવે હું કરે તેને ચાર પાંચ કૂતરા છે અહીંયા. આ જો આ હજી એક વ્લોગર આવે છે અહીંથી. જો જો નીકળો ખહુરિયો ટેમ્પામાં. આ નાનો વ્લોગર તો હું vlog બને. આ જો નવો નવો ટેન્ડી આવ્યો અમારે કાળું પોતે. તું vlog બનાવીશો ને તું અમને બતાડ તાર ચેનલ. હા તો કાંઈ નહીં, આ બે જો નીકળી પડ્યા છે, હજી આવ્યો ત્યાં રખડવા. હા હા ફરી આવો, ફટાફટ આવજો એલા. આ દુકાન વાળો આ જો આ પાછા બેસી ગયા છે. આ બે લખણ ખોટા બેઠા, આમ ત્રણ કરી આવે કંઈક નવા જૂની. આ કાકા જો ભાઈ બીડી ફૂલ સિનેમેટિક લેવા જેવું છે આ કાકાનું, પણ હવે રેવા દઈશ અત્યારે, સિનેમેટિક પછી લેવું. અત્યારે આ પાછા ઓલા બે મિત્રો આવી ગયા છે. હવે વાં વાંથી ટર્ન મારી મારીને આવે છે. હવે આ જો લાઈટો પાડી પાડીને. આ જો આ આપણા કાળુભાઈ છે, કાળુભાઈ પોતે
આ ખાલી નામ, બાકી છે તો રૂપાળો ને યાર.
રોજ ગોળ ભાખરી ખાય હો. છે રૂપાળો આપણો ક્યુટી છે અમારા ગ્રુપનો
તો બતાડી નવી
ક્યુટી
હવે દેખાય,
લાવ્યો.
પોતે.
હવે દેખાય. આ જો, આ જો, આ જો દેખાય, આ દેખાય,
હમણાં આ ગાડી બાડી લઈ આવ્યો છે. આ જો
ઓય અહીંયા બતાય, આ બતાય.
આ દેખાય જો હવે.
બધું, આ જો આ નવું કિચન લઈ આવ્યો નંબર વાળું, પ્રોપર નંબર બંબર આંકડા બાકડા અને મસ્ત. જો આ ઠૂઠા ને બધું જોવું જ હોય, એક હાથે બધું હાલતું હોય તોય જોવું.
મને કેમ કરતા વાગ્યો એલા?
આ જો એક સીનાળો નીકળો, આ જો એક કલાકાર નીકળો છે.